આ જમીનનો પ્રભાવ કેવો છે લાલભાઈ?
આ જમીનનો પ્રભાવ નબળો ગણાય.
હા, આશી
આ સમયમાં કપાસ લાલ થઈ જાય
આમાં આવડો છોડવો જ ન. હા, લાલ થઈ જાય.
લાલ થઈ જાય.
તો રૂટવેલથી આ કપાસમાં કેવા રિઝલ્ટો મળ્યા?
જો આટલા ઝીંડવા થાય ને એટલે લાલ થઈ જાય.
બહુ સારા.
લાલ નથી થયો.
બરોબર. અને જે દવા એગ્રીવેલના શિડ્યુલ પ્રમાણે તમે વાપરી છે, રાઉન્ડ કેટલા માર્યા અત્યાર અત્યાર સુધીમાં?
બે.
અને એક રાઉન્ડ હજી લઈ આવેલો?
પડ્યો.
પીળો.
મિત્રો, પરિણામ સાથેની વાત જ્યારે આપણે મૂકતા હોય કે વાપરવા માટે ભલામણું સાંભળતા હો તમે, પણ જ્યારે ખેડૂત પ્રોડક્ટ વાપરે, પોતાના જ ફિલ્ડ ઉપર રિઝલ્ટ લઈ અને પોતાના જ ફિલ્ડના અનુભવની વાત કરતા હોય, એવા જ એક લાલભાઈ પણ આપણી સાથે સો વીઘાના ખાતેદાર છે.
એ મોટા ઘરમાં હતી ત્યાં. હમ.
લાલભાઈ, આ કપાસ જોયા પછી ખેડૂતોને વિશેષ શું તમે કહી શકો?
પાણી હોય લઈ લે.
ના ના, આ બિયારણ વવાય, આ દવાના છંટકાવ કરાય
બરાબર.
અને પાણી સાથે પાવાની દવા હોય એ પાવાની આપે છે ને.
ખર્ચ ઘટાડે ઉપજ વધારે એવી વાત લઈને આપણે જ્યારે તમારી પાસે જે વાત મૂકતા હોય ખેડૂતોને, તો દિલીપભાઈ તમને ખરેખર કેવો અનુભવ રહ્યો
ના ના,
બહુ સારો આમાં.
ખર્ચમાં?
ખરસમાં હાવ પચાસ ટકા.
એમ. અને માંડવીની અંદર જે કેટલા રાઉન્ડ લીધા દવાના અને ઉત્પાદન મગફળીમાં કાઢી નાખ્યું?
એમાં જ બે જ લીધા. એ ત્રીસ જેવું થા.
હમ એ તો
હા રહ્યો, હાલો પાથરા જોઈ.
મિત્રો, ખેડૂતની વાત સાંભળો અને હંમેશા ભલામણને
ઘૂઘરા છે. અમારે આવો થતો જ નથી કોઈ વરસ. એ
ભૂલી જાઓ. અમે જ્યારે વાત તમને કહેતા હોય કે અનુભવ બિફોર આફ્ટરનો હાસો અને યોગ્ય દિશા તરફનો હોય, એવા જ મેં તમને ખેડૂતના ફિલ્ડની વાત કરી. આભાર, ધન્યવાદ.